દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ફતેપુરા ગામમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આર્ટ્સ કોલેજ ખાતે યોગ સંવાદ કાર્યક્ર્મ યોજાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ફતેપુરા ગામમાં આર્ટ્સ કોલેજ ખાતે યોગ સંવાદ કાર્યક્ર્મ યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાન, ફતેપુરા તાલુકા યોગ કોચ ધુડાભાઈ પારગી, ગરબાડા તાલુકા યોગ કોચ રાહુલકુમાર પરમાર ઉપસ્થિત રહ્યા હતા. યોગ સંવાદના કાર્યક્રમમાં કોલેજના 458 જેટલા વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાને યોગ કરવાથી થતા લાભ, અત્યારના સમયમાં યોગની જરૂરિયાત વિશે ખૂબ જ રસપ્રદ રીતે માહિતી આપી હતી અને આસનો અને પ્રાણાયામ વિશે જાણકારી આપી હતી. કોલેજના વિદ્યાર્થીઓને ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં યોગ ટ્રેનર તરીકે જોડાવા માટે માહિતી આપી હતી, જેમાં 165 વિદ્યાર્થીઓ યોગ ટ્રેનર બનવા માટે તૈયાર થયા હતા. Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.